ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક નગરીમાં વરસાદની ઋતુમાં પ્રદૂષણની માત્રામાં વધારો જોવા મળ્યો હતો. વરસાદી કાંસમાં પણ ઔદ્યોગિક પ્રદૂષણ પાણી વહેતું હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. જોકે જીપીસીબી દ્વારા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે લાલ આંખ કરવામાં આવી હતી. અંકલેશ્વરની ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ, વિહિતા કેમ્પટુ અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થકેર કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જીપીસીબીની કડક કાર્યવાહીના પગલે પ્રદૂષણ ઓકતા અન્ય ઉદ્યોગોમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. તો બીજી તરફ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સિલડિયાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ઔદ્યોગિક વસાહતમાં પ્રદૂષણ પર કંટ્રોલ લાવવા માટે પ્રી મોન્સૂન અવેરનેસ પ્રોગ્રામ દ્વારા જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવે છે. ઉપરાંત ઉદ્યોગોને વરસાદી કાંસ તેમજ ખુલ્લી ગટરોમાં પ્રદૂષિત પાણી ન છોડવા માટે સૂચના આપવામાં આવે છે અને પ્રદૂષણ ન ફેલાય તે માટે પ્રયાસો કરવામાં આવે છે.